દર્શકોને નમસ્કાર. ત્રિનેત્ર સાથે હું છું કશિશ. આજના તમામ સમાચારોને ત્રીજી આંખે જોવાનો પ્રયાસ કરીને શરૂઆત કરીએ તો મંદીના ગ્રહણ વચ્ચે સુરતમાં આજે વધુ એક પરિવાર ખોવાયો છે. નોકરી ગઈ, આર્થિક ભારણ વધ્યું અને માતા પિતા અને દીકરાએ ગટગટાવી લીધું ઝેર. સુરતનું વધુ એક રત્ન ખોવાયું. આર્થિક ભારણનો ભાર ન સહન કરી શક્યો પરિવાર. તસવીરમાં જેના ચહેરા પર ખુશી છલકાઈ રહી છે, આજે તે ખુશી હીરા ઉદ્યોગમાં આવેલી મંદીએ છીનવી લીધી છે. કારણ કે સુરતના અમરોલી વિસ્તારમાં રહેતા આ પરિવારે સામૂહિક આપઘાત કર્યો છે. આપઘાત કરનારા ભરતભાઈ સસાંગિયા અને હર્ષ સસાંગિયા હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા હતા, જ્યારે વનિતાબેન સસાંગિયા હાઉસવાઈફ હતા. એવી માહિતી છે કે હીરામાં મંદીના કારણે ભરતભાઈનો ધંધો છૂટી ગયો હતો અને તેમના દીકરા હર્ષની પણ નોકરી છૂટી ગઈ હતી, જેથી હાલ તે નાનકડી નોકરી કરતો હતો અને આ કારણે ઘરમાં પૈસાની તંગી ઊભી થઈ. નોકરી છૂટતા વધુ ભારણ, મકાનની લોનના અનેક હપ્તા નહોતો ભરી શક્યો પરિવાર. લોન ભરપાઈ ન થવાના કારણે બેંકનું હતું પ્રેશર. આમ ભરતભાઈએ પોતાનો ફ્લેટ વેચવા કાઢ્યો હતો અને એક ખરીદનાર દ્વારા બહાના પેટે રૂપિયા આપવામાં આવ્યા હતા, પરંતુ તેને ફ્લેટ પર લોન હોવાની જાણ થતા બહાનાના રૂપિયા પરત માંગ્યા હતા. આમ તમામ રીતે કંટાળી જતા સસાંગિયા પરિવારે ઝેરી દવા ગટગટાવીને આપઘાત કર્યો. સગા સંબંધીને જાણ થતા તેઓ દોડી આવ્યા અને હોસ્પિટલ લઈ ગયા. ત્યાં સુધીમાં ત્રણેયના મોત થઈ ગયા અને સગા સંબંધીઓમાં શોકનો માહોલ છવાઈ ગયો.
બે હીરાનું વ્યવસાય કરતા હતા દિવાળી પહેલા અને દિવાળી પછી, પણ હીરામાં એકદમ મંદીના કારણે બેના ધંધા એક છૂટી ગયેલા હતા અને ફ્લેટ લીધેલો હતો દિવાળી પહેલા, એટલે એના હપ્તા બી ચડી ગયા હતા ઉપર.
એવું પણ એક કારણ આવ્યું હતું કે જે પુત્ર જે છે તે લોનનું લેવે છે, એટલે કે લોનમાં ડિપાર્ટમેન્ટમાં ક્યાંક કામ કરતા હતા એવું કાંઈ?
છેલ્લા હમણાં એક મહિનાથી જ મતલબમાં છોકરો જતો હતો, નકર એની પહેલા તો હીરામાં જ બે બાપ દીકરા હતા. અને મારા બંને બી હમણાં છેલ્લા એક 15 કે મહિના દીમાં ચોકી કામ કરવા જતા હતા.
મારી મામાજીની દીકરી થાય, ભાણીઓ અને નણદોયા થાય મારા. પણ એને ફ્લેટ લીધેલો, પેલા હીરોના વ્યવસાય બી કરતા, પણ એમાં થોડી મંદી આવી ગયેલી, એટલે છોકરાએ આ એક મહિનામાં પેલું આ હા લોન ડિપાર્ટમેન્ટનું કર્યું. અને મારા નણદોયા મહિના દિવસ થયા વોચમેનમાં રહેતા હતા અને એને ફ્લેટ વેચવા કાઢ્યો હતો. તો એ ફ્લેટમાં એને જેની પાસેથી બાનું લીધું એ લોકો એને રાત્રે બહુ ધમકી આપતા કે અમે તમને મારી નાખશું ને અમને પૈસા દઈ દો ને આમ કરો ને તેમ કરો ને, બહુ બહુ હેરાન કરતા એને. એટલે પછી એ લોકોએ અમને કોઈને જાણ ન કરી અને રાત્રે આવી રીતે પગલું ભરી લીધું.
પોલીસને મળી સુસાઇડ not. Suicide નોટમાં આર્થિક ભારણનો ઉલ્લેખ. બે વ્યક્તિના નામનો પણ સુસાઇડ નોટમાં ઉલ્લેખ. ઘટના અંગે જાણ થતાં જ અમરોલી પોલીસ સ્થળ પર દોડી ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી, જેમાં એક સુસાઇડ not પણ મળી આવી છે, જેના આધારે હવે આપઘાતના કારણો જાણવા અને પરિવારને કોણ પરેશાન કરતું હતું તે દિશામાં તપાસ હાથ ધરી છે.
માતા પિતા અને એનો દીકરો સામૂહિક રીતે દવા પી અને આત્મહત્યા કરી લીધી છે. આ બનાવની વિગતમાં એવું છે કે ગઈકાલે રાત્રે 8 તારીખે 12 વાગે આ લોકોએ અગમ્ય કારણોસર દવા પી લીધી હતી અને પછી એને હોસ્પિટલમાં લાયા હતા. એ હોસ્પિટલમાં મરણ જાહેર થયા. બનાવની વિગતમાં એવું છે કે આ પરિવારે પોતાનો ફ્લેટ બીજાને વેચાણ આપવાનું નક્કી કરીને પૈસા લીધેલા હતા. એ પૈસાની ઉઘરાણીના કારણે અને આ ફ્લેટ ઉપર લોન હતું, લોન ભરપાઈ નહીં થવાના કારણે બેંકનું પણ પ્રેશર હતું, જે વેચાણ લેનાર પાર્ટીને ખબર નહોતી અને એમને ખબર પડી એટલે આમના પાસે પૈસાની ઉઘરાણી કરતા હતા. બેંકનું પ્રેશર હતું, બેંકના કારણે એમનો ફ્લેટ જાય એમ હતો, એટલે સુસાઇડ not લખી અને પરિવારે સામૂહિક આત્મહત્યા કરી લીધેલી છે. આ બનાવની અમે જાહેરાત લઈ અમરોલી પોલીસ સ્ટેશન આમાં તપાસ ચાલુ છે અને આગળ એમના સંબંધીને આવે પછી આગળની કાર્યવાહી થશે.
હીરા ઉદ્યોગમાં મંદીના કારણે આ એક પરિવારનો માળો નથી વિખેરાયો, પરંતુ આવા અનેક પરિવારો છે જેમાંથી કોઈએ આપઘાત કર્યો છે. એક અંદાજ પ્રમાણે છેલ્લા એક વર્ષમાં 50થી વધુ રત્ન કલાકારોએ આપઘાત કર્યો છે અને બધા રત્ન કલાકારોના આપઘાતનું એક જ કારણ સામે આવ્યું, આર્થિક સંકળામણ. રત્ન કલાકાર સંઘે તો સરકાર પાસે આર્થિક પેકેજની માંગ પણ કરી છે. તેવામાં જોવાનું એ રહેશે કે હીરાની મંદી આવા કેટલા રત્નો છીનવે છે અને સરકાર આ મુદ્દે કોઈ પગલાં ભરે છે કે નહીં. આર્થિક સંકળામણ કોઈ પણ પરિવારને ભાંગી શકે છે. ઘરના મોભી પર ઘરનો કારોબાર હોય છે, તેવામાં મોભીની જ નોકરી જતી રહે તો પરિવારની હાલત શું થાય તેનો અંદાજ આપણે લગાવી શકીએ છીએ. સુરતમાં દર મહિને રત્ન કલાકારના આપઘાતના અનેક કેસ નોંધાય છે. કારણ એક જ, નોકરી છૂટી ગઈ. હીરા ઉદ્યોગમાં મંદીના કારણો પણ અનેક છે. રશિયા યુક્રેન યુદ્ધના કારણે અનેક પ્રતિબંધો લાગ્યા હતા અને ત્યાર પછી લેબગ્રોન ડાયમંડની બજારમાં માંગ વધી. આ કારણે હીરા ઉદ્યોગના પડ્યા પર પાટું જેવા હાલ થયા. હાલ તો આ મંદી લોકોને મારી રહી છે, ત્યારે આ મંદીમાંથી હીરા ઉદ્યોગને બહાર લાવવા અને આ ઉદ્યોગ પર નભતા લોકોને બચાવવા સરકાર કોઈ નક્કર પગલાં ભરે છે કે નહીં તે જોવું રહ્યું, કારણ કે હાઈ ટાઈમ છે. રોજ બરોજ આવી રીતે રત્ન કલાકારના આપઘાતના સમાચાર આપી આપીને હવે અમે પણ એ જ ઈચ્છીએ છીએ કે હવે સરકાર આ અંગે કોઈ પગલું ભરે.